કેમ ધાબે આઈને બેઠા છો બસ કાલની ની રાહ જોઉં છું મજા આવી જશે કાલે તમારા ભાઈબંધો આવવાના છે બધા કાલે અમે બધા ભાઈબંધો ભેગા થવાના છીએ શું હતું કેના બધા આવે ને એનો વાંધો નહીં પણ આ પાન મસાલા ખાઈને કોઈ થૂકે નહીં એનું ધ્યાન રાખજો આખો દિવસ મજૂરી કરીને ધાબુ ધોઈ છે અરે પણ મારા ભાઈબંધો કે પાન મસાલા ખાય છે તું મને કહું છું નહીં ખાતા ને તો આ ધાબુ લાલચોર કરી મૂકી દે છે અને હા તમારા ભાઈબંધો તો કે પાન મસાલા જ ખાય છે એ બધા તો પીવાવાળા છે

ગામમાં મારી બેન પડ્યો કે વચ્ચે આવી તમાર ભાઈ બંધો કરતા તો લાખ દરજે હારી છે બેન પડ્યો અને તમે તમારા ભાઈ બંધા ત્યાં જોવો ને તો જતા રહેજો બાકી મારી બેન પડ્યો તો આવવાની અને ફોટોગ્રાફી થવાની અરે ભાભી આવો ને ધાબે એટલે મને કાઢી મૂકવાનો પ્લાન જાણો ના હું શું લેવા મારા ભાઈ ત્યાં જઉં ઉતરાણ તો હું મારા દાબે જ કરે ભાઈ ઓ ભાઈ તને છેલ્લી વાર કહું છું હવે ચાલુ પતંગ તોડતો નહીં તું

મેં ના નથી પાડી ના જશો તમે તે જોયું એને ચાર મારી ને તો મેં હામે એક તો મારી જ છે એ તો મે જોયું બધાય ભેગા થઈને તમને ચાર ચાર આપીને તમારી આ હાલત થઈ ગઈ હું ખોટો ફોર્મ લડવા જતો રહ્યો